નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રામનવમીએ રામલલ્લાને સૂર્યતિલક. અભિજીત મુહૂર્તમાં ચાર મિનિટ સુધી લલાટ પર સૂર્યના કિરણો પડ્યા. અયોધ્યામાં રામનવમીના દિવસે બપોરે બરોબર બાર વાગે રામલલ્લાનું સૂર્યતિલક થયું. પ્રાણ પ્રતિષ્ઠા પછી રામલલ્લાનું આ બીજું સૂર્યતિલક છે. અભિજીત મુહૂર્તમાં બપોરે બાર વાગે રામલલ્લાના સૂર્યતિલક દરમિયાન તેમના કપાળ પર ચાર મિનિટ સુધી કિરણો પડ્યા. રામલલ્લાનો જન્મ સૂર્યતિલક સાથે થયો હતો. મંદિરમાં આરતી કરવામાં આવી. સૂર્યતિલક પહેલા રામલલ્લાના દરવાજા થોડા સમય માટે બંધ કરવામાં આવ્યા. સૂર્યતિલક સ્પષ્ટ રીતે જોઈ શકાય તે માટે ગર્ભગૃહની લાઇટો બંધ કરી દેવામાં આવી છે. સૂર્યતિલક માટે અષ્ટધાતુ પાઇપમાંથી એક સિસ્ટમ બનાવવામાં આવી છે, જેમાં ચાર લેન્સ અને ચાર અરીસાઓ દ્વારા ગર્ભગૃહમાં રામલલાના માથા પર કિરણો પહોંચાડવામાં આવ્યા હતા. પહેલીવાર દીપોત્સવની ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે. સરયુ નદીના કિનારે બે લાખ દીવા પ્રગટાવવામાં આવશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને મંદિર પરિસરની સુરક્ષા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક હજારથી વધુ સીસીટીવી દ્વારા દેખરેખ કરવામાં આવી રહી છે. ડ્રોન દ્વારા દેખરેખ રાખવાનો ટ્રાયલ પણ કરવામાં આવ્યો છે. Reporter Kishore Kaushik Vaja, news seven India.